કબૂતરની પેટી બનાવી છે ને મારા પપ્પા કલર કરે હ કાળું. જો આટલો ઊંડો થઈ ગયો. જો
હલાઈશ ને બહુ રાગી રાગી. બસ આમ સેટ લઈ જા.
હા યાર, તમે કામ કરો.
બાય.
કેવું બનાવ્યું પાનું ને છે?
કોનો કાઢવો? મૈન મઈ.
ડબ્બો નહીં રાખ કાઢવાનો તું તાર. હડી જાય ભલે હડી જાય.
ડબ્બો કાઢવાની.
ના ના.
ગાડી હેઠેલું જ જોજો કરે.
આના ઉપર ક્યારે જ મેલવાના છે, એટલે કબૂતરનું ઘર બનાવવાનું છે.
ના પકડ અંદર પેલું.
એક તો બહુ પાછો રહેવા દીધો.
તારે મેં કીધું તો પેલો પાટો કાઢો, થોડો ધક્કો મારવાનો. હા, તો અમે આ કબૂતરોને પેટી બનાવી દીધી છે. ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
કબૂતરની પેટી બનાવી છે ને મારા પપ્પા કલર કરે હ કાળું.
આ પાઇપ બતાવો, પાઇપ ને કલર કરે.
જો પાઇપના કલર કરે એટલે કેવી નવી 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 થઈ ગઈ. જો
કાઠ કાઠ હોય એટલે એમ ચાલુ ના થાય પાણી બાણી.
કાઠ એટલે પાણી પાણી વાળું બધું કાટ ના થાય નહીં.
હવે આ બાજુ લે. રાકેશનું સમજો.
અરે આખો કરો અને પેલા આગળ ઊંડો ખાડો કરી નાખ્યો.
એ ખાડો દેખાડજો. બાપા, એ પછી ક્યારે દેખાડજે કે ક્યારે આની પર મૂકો નહીં ક્યાં તો.
તમારે કરવું હ માં એ મારો વિડીયો.
આ ખાડો દેખાડજો, આટલો મોટો થયો.
જો આટલો ઊંડો થઈ ગયો. જો
હલાઈશ ને બહુ રાગી રાગી. બસ આમ સેટ લઈ જા. બોલ જા કે.
જો આ ક્યારે છે, આ ક્યારેટ ઉપર લગાવવાના હે બે, એક આ ત્રીજું, આ નહીં લગાવવાનું.
આ હાથ બગડે બકા આમાં.
જો આટલો ઊંડો થઈ ગયો હો.
જો જો મળી.
માટી કાઢે હવે બહુ રેતી થઈ ગઈ એટલે
નહીં જા, આખો બગાડ લે તાર બગાડો.
દોરેતી કાઢે આયા.
ઘડીક સોટાડામાં.
આટલું ઊંડો થઈ ગયો બોલ.
જો આટલો ઊંડો થઈ ગયો અઢી ફૂટ. જો હું તો જો આખો ડૂબી જ જાઉં.
બસ હમ
જો આખો ડૂબી ગયો.
લે
આટલો પોકું જો એ એ પડ્યો. આટલો ઊંડો.
બસ લે નહેર જામાં.
પડી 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 પડી. પપ્પા જો આ તો કરી લમ કરો. એ યા કર્યો હો, જોજે આયો નહીં પાડતો. જમાડી છે પપ્પા, ફરીથી જાય.
બસ એમ લે. અરે નાના બખડે પેલું નાનું લાય. નાનું એ તો કઈ ગયું.
ડબ્બો મેળવાનો એમ ને?
હા ને
ના બોલે.
તો રોટી થોડી
હે
હા યાર, તમે કામ કરો
રાજુ રોન ઓરમ બે હન ત્યારે
હમણાં.
એટલે મેં ઓરમ બો જોયું પડ્યું એમ કહું.
હજુ વાર
વાહ,
એ ઓ લોકો નમી ગયેલો કોઈ કહે ને કે નમી ગયેલું.
હમણાં આજે તમે ફોન કરો. એ હા, વિડીયો બનાવવાનું ચાલુ છે ભાઈ, તમારા
બીજો માર દઉં એમનો.
ના બસ,
નાખો.
એટલે નહીં.
ના ના, બે તો મારે અમે જેટલા ખાપ માર માર
ના ના તો હજુ પાછું તમે
હજુ એક માર દીધો.
અચ્છા, ચાલુ એડિટિંગ થાય છે, પછી આવશે.
હવે ડોળું ભરતા ચાલો પાણી
કપચો નાખો.
હા, ડોળું ભરતા જાઓ.
તો હજી ભરતી વખતે ભરવાના છો, ખાપ તો મારવાના જ છે.
એ હા,
તો કપચો રાખો તો
એ એક માર દો, લાય ભાઈ માર દો એક મોટો મોટો.
ના નહીં મારો, ચાલો આમાં.
ચાલુ હો શોર્ટ અડ્યું. ચાલુ હો.
ઓલી પોસી કપચી ઓછી પડે પડે થોડીક નહીં.
ના નાખી દીધી કપચી નાખી.
અમે તો મયડિયાનું નાખ્યું તો
આપવો પડે હારો.
ના ના ના, કેમ નહીં? ઉપર કા તમારે થોડું ધાબો ભરવાનું.
પણ નથી અસલ માલ થઈ ગયો તો તમે તેલ
હા,
લા
બે બખડિયા. આ ઓલે બે બખડિયા નાખે ને હે
ત્રણ નાખ્યા.
તમે સો વાગ્યાનું મેલીને
સિમેન્ટ.
વો તાણે સો મજાની
બંધ કરી દેવાનું.
બંધ કરી દેવાનું.
પાણી પીવડાય.
આનું પેલા માઈ ગયું, બધું પતી ગયું.
થોડુંક મોટું. ફોન આવે ને છે સુનાનો.
શેનો?
સુનાનો.
ઉપર નથી.
આખું માલ જ નહીં આપવા છે.
થોડું પાણીની જરૂર પડશે લગભગ.
એ તો ખાંસતા જાય ને નામથી જવાનું પૈસે તો.
મેં નાખું સાવજી. હવે નહીં ખાપવો પડે.
આમાં આધે પછી શૂટિંગ લઈ લેવાનું.
હે, પછી શું કરવાનું ખબર હે? પેલા ટ્રોલી મેલી, પછી ટ્રોલીની ઉપર લેવાનું.
સુના પણ જોડે શું કરી દેવું? હા, તો બોલો, બનાવી દેવો પાલક. ચાલે ને બા? પાલક બનાવી દેવો. હા, ઉપર ચડવા.
વોલ્યુમ નહીં ફાવે.
ટ્રોલીમ ના ફાવો તો એમ.
ટ્રોલી પર ચાલીને ઉભું રહ્યા આવું ખરું ને.
હા,
કરો તમે તો
બોલજો.
કરો કરો થઈ.
પાછું પડું.
ના ના, પાંચસો નો પાંચ સેટ કરો. એક જ દોરો
સાઈડ જ રહેવા દે એની રાગે રાગે.
હા, એ બોલો, બોલજો.
સેટ કરો. બસ.
બસ લ્યો. એ મેં તો બતાવવા હું બેઠા પડા એટલે પાછું ના પડી જાય.
હમ
એ બાય, પાનું બનાવ્યું ને બધા કેવું બનાવ્યું પાનું ને છે કોસનું.
જમીનમાં ચોળાય છે, શું લાગે?
બંદા ને જો રગડો.
આનો કરો કૂતી કાઢો.
લે
ના ફરસુરામ
એવું કોઈ ને.
બરાકા ચાલુ જ રાખજે, બંધ ના કરતો.
રોજે આગળ કે આગળ ભો પડી ગયા.
લાવો બખડ્યું નાનું લાવો, અહીં મૂકો.
નાનું કીધું.
આમાં અમે થઈ તો બે ત્રણ જણા ભરી આવું.
આખા ફર તમતા નહીં.
છે આપણે પેલો.
હા, લાઈન થઈ તો આપણે હડો.
હા, લાઈન થઈ જાડો.
આ ક્યાં આખું
તું બનાવી
લાવ, મારી જગ્યા આવી.
નાખ.
ઓ લાઈન થઈ તો આપણે લાઈનમાં આવી જાય.
એ પાડી દે. એટલે લાગુ કા પેલી જુઓ ડોંગરી તમે
એ બતાવો. હા,
નાખી દો, નાખી દો ઉપર બસ.
લે સાવધાન લે લો.
બખડી લાવ, બખડી
સુના રિટર્નમાં જવા દેવાનું ના તો સૌથી તમે લેલું.
બખડ્યું આપજો ને
લેલું આલવાનું રહેતો એટલે
આ સવારથી પત્ર આલતી પેલી બાજુ મીઠી ગોઠવશે.
એ ખાતું નહીં તું સિમેન્ટ એવી.
આવો બધું નાખી દેવાનો પેલા માલ.
કાકા આ બાજુ
હા
આવું આવે ને ત્યાં સુધી નાખી દેવાનો, પછી ડબલ ગોઠવવાનો.
હા હા એ હું કહો તો હું નહીં.
હમ
હા, એ કોસ રાખજો તમારા જોડે તમે.
પાઇપ કેમ ભરાય?
એ પાઇપ હે ને મેં અંદર લઈ લેવાનો દબાણમાં જમીનથી થોડો બહાર રહે, પછી આમાં માલ નાખી દેવાનો થોડો.
જો લાલબા
એટલે મેં પાણી આપણે નહીં પાણી ભરાતું ખબર?
બે બાજુ રાખો ને.
હા,
હવે પેલી બાજુ નહીં નાખો એવું.
હમ એક જ બાજુ નાખી દે.
તો અમે લાયા હતા, બાંધ્યા હતા.
હા કાકા, બાંધો આ રહ્યું.
હા, બાંધવા પેલું લાયા હતા.
આ બાંધવા હાથે લાવ્યા.
તો કહું પછી
કરો એટલે પછી થાકી જાય.
ખોલા ના રે બધું.
આ પેલી બાજુ આ ભોડું લે સર બકા.
આ શું આ પાઇપ કઈ નરો પેટ લગન નકર ના રે એમ.
ચલો મળો, પણ ચલો થઈ જવાનું.
અને આની પર તો હજુ માટી બાટી નાખી દેવાની, પછી એક અડધું ટોલું જોઈને લાવી એકરો કરી દેવો.
તોય કઈ ના હાલે, તમે જામીન જવા દો.
એ માટી નાખો.
જામે જ નહીં.
તો સારું સવડી આવી ગયું ને મસ્તીનું.
કામ કરો એટલે તરત આવી જામી જ જાય, ગમે તેવું થાય.
આ શું?
એટલા પૈસા લોટે નહીં, આટલો ખર્ચો છે એટલે.
હા,
એટલે મેરેજ આવ્યા ઓલા ભુવાજી આપી દીધું ને.
લે લે લે
પણ એના સીધા આપણને મેળવાનું એના.
આપણી તો આ ફાફલો ઓઠી ને તમ
રજે ચાલો.
હા, એ વાત સાચી.
તો આટલા પૈસાનું આટલા પૈસા તે લોટે નહીં, આનો ખર્ચો છે એટલે.
કઈ નતા હારા વાત ઘરમાં નહીં હારા હતા.
ભાઈ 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 લાલે
પણ કાકા, એ તો જોવાનું બહુ થઈ ગયું હતું એ રહ્યું.
ભાઈ ભાઈ લાલે હવે કઈ ના થાય,
થઈ ગયું. આ થોડુંક આ પોળું હતું. હા, આ હરી જાય જો.
ફરી તો જાય.
મારો લાગો થોડો કાંઈ.
લો એમાં માલ કરે લો, જગ્યા નહીં એવી જગ્યા હોય ને તો જ જાય.
એ વાત સાચી. બસ લ્યો હળો. સરસ સરસ, વાહ ભાઈ વાહ. ડબ્બો શું લેવો કાઢવો?
ના ડબ્બો ના રાખવાનો જ અંદર,
શું કરો કાઢવો? મૈન મઈ
ડબ્બો નહીં રાખ કાઢવાનો. તું ફરી જાય ભલે હડી જાય.
ડબ્બો કાઢવાની કઈ જરૂર નહીં પડે તમારે.
માટી નાખીને બૂટ નાખવાનું નહીં માં.
અબા જાય માં જોવું હોય તાર મજા આવે.
હમ
અરે હારી હલાતા નહીં અમિતાબેન.
લે બબી મેલ દે.
હા, તું મેલ દે ને મેલ દે. હુવા કોઈ તો નહીં કરી.
નાખી દો લાલાજી, માલ નાખી દો
આ જામી થાય ત્યાં સુધી.
લે બાજુ
એટલે ઉપરનો લેવો પડે.
કૃષ્ણ ચાલુ. ઓ એક
હા
જોનારાને ખબર પડે,
વાર કાપી લેવી, કેટલી વાર? એક વાર.
જોનારાને ક્યાં લાગ્યા?
લાલાજી
ગાડી હેઠેલું જ જોજો કરે.
આના ઉપર ક્યારે જ મેલવાના એટલે કબૂતરનું ઘર બનાવવાનું છે.
ડબલ બાજુ આવશે ના, પણ હજુ તો લાલબા ઉપર પેટી મેલો એનો એ વિડીયો આવવાનો ને તાણા એટલે ખબર
આવવાનો આવવાનો તો લેવાનો જ નતા. આ તો ખાલી પેલું બનાવીને મેલ્યું બધું, તાબુ ખાલી ભર્યું,
ચાલવાનું બાકી.
ચણવાનું બાકી હતું.
હા તો ચીકુડું નતું જોવાનું, ચીકુડું
કબૂતરનું ઘર હતું બનશે.
બહુ મસ્ત લાગે.
પીપળું જ્યાં નહીં એમાં બીમ બનાવવા
હા ચીકુડું હોત ને આટલું
બીમ થઈ જાય નહીં ને.
આખો બે ખાતું. હમ
બેતાજ બાદશાહ
પણ ગંડારા જેવું હોય તો ચાલે, પણ તો નહીં હારે નહીં, પણ ગંડારા તો પણ પીપળું પણ ન્યા નહીં બાર.
ના લે, ના ના, એટલે આને ભરત શું થવાનું? આ રહ્યો ને આ સિમેન્ટનો માલ નરેશ, એ તમે જોવાય નહીં મળે કે આ સિમેન્ટ કઈ શું કર્યું.
હમ હમ
આ બધું લે લો.
આ બધું માટી નહીં આવી જાય ને ભરત ફરતી
હમ
માટી
ધ્યાન ભાઈ. આ સિમેન્ટ તો તમે જોવાય નહીં મળે આવી સિમેન્ટ. આ બધી માટી આમ નાખી દેશે.
હવે પણ બુરી જવાનું, આટલા આટલા બુરી જવાનું.
હા, એટલે હજુ માટી જ આવશે. ટેકરો નહીં કરી નાખો.
હા, લા તમે લાકડાઓ ના કર નમશે.
એને છટકા
ટેકરો ના કરાય.
બહુ નહીં પણ આ બંફોરિયા સુધી.
આ ઉપર
હમ તો ના તને ના ખાવ.
એવું નમી ના જાય.
આવી ગયું હોય તો અસલ.
હવે આમાં ટ્રેક્ટર કરતી નજીક આમાં એવું લાગે તો ભરત ટ્રેક્ટર
કઈ પડ્યું.
આ બાજુ ઉપર રવજી.
સુના બહુ આગો પાછો ના થઈશ, પગ આગો પાછો ના કરીશ બહુ.
એ તો મારા પગે
હવે આપણે પેલું નશા કે ફાઈબર નું મેલવાનું કયો ને તમે ઉપર આપણે જોયું તું એવું જ ને.
સાધારણ આમ રાખવાનું હતું નહીં
શું
તે બાજુ
પેટી
તે બાજુ
શી બાજુ?
ઠેઠ ઊંચું કરી દીધું.
આ આમ કરા રાખવાનું આમ
લે શું ઉપર લઈ લે,
ને વાત સાચી.
અને નીચે અંદર થોડો થોડો તડકો આવે ત્યાં જામ હોત ને.
ઉપર લઈ લે.
હાલો પણ તો હજુ આમ સુરત થઈ ગયું ને, થોડુંક આમ થઈ ગયું ને કે આપણે આમ કરેલું હતું ક્રોસમાં બધા.
ચાલુ હો.
નહીં
હા, ઓલું સીધું થઈ ગયેલું થોડુંક થોડુંક કામ હોત ને આમ તારા આમ તો અંદર તડકો રહ્યો ને ના આવે. આવી ગયું ને રેડી. હવે પેલી પેટી આવી જાય ને આવી જાય.
હમ
નહીં લાગતા કભી જોતા.
ભાઈને બાંધવાનું હોય ને લાકડા ખાય બાંધી દેવાનું.
હવે આ આરે હંગાત આ બાંધી દેવાનું હોય.
હા,
લે હવે આખે લે રવજી.
લે હરિયાને ઓલી પેલાને થાય એવું ટ્રેક્ટર એમ કાંઈ ને
લે
આ બાજુ મટ્યું નહીં કમ્પ્લીટ.
એ બાજુ ના, એની અલગ જારી હે ને, આની અલગ જારી.
લે
નહીં
બરાબર
હેઠે જેમ નહીં આવે લાકડા ને
લે
ના પકડ અંદર પેલું
લે.
આમનું
હવે એક આવ્યું હોય
અને એવું લાગે તો આમ થોડુંક અડાડી રાખો આમ, એટલે એક ક્યાં છે ને જગ્યા તો એક બીજું મૂકાય.
આ આમનું શેમનું મૂકવાનું?
લો પપ્પા.
તમે ત્યાં બેસે ને હાથમાં
ઉપર થઈ રે, ઉપર થઈ જાઓ, ઉપર થઈ જાઓ.
રે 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 ક્યાં ભણા જોજો માં પાછું પાડું ને ટ્રેક્ટર
હા તમે ઉતરી જાઓ પપ્પા, તમને ના ફાવે.
લે તું બેસી જા.
બસ હું ચાલી બેસી રહ્યો.
ના, આગળ આગળ લઉં તમને ઉતાવળ નહીં કરતો. રેડી?
પપ્પા ફોન હાથમાં લઈ લ્યો તો વાંધો નહીં, મેલ દે.
આમ નજીક જ રાખો ને ઉપર,
બાય બાય, આમાં આવી જશે.
હવે એવું હે ને,
હો
થોડુંક આવાજ દે ને આમ.
બે જણા ચાલજો.
ઓલી સાઈડ જતો.
હવરા હવરા
તમે આગળનું
લે, બહુ પાતળું બધું.
આ પૂડો
લે અડી પર
થોડું પાછું ના બસ
ભાઈ, રાગે રાગે લે.
વચ્ચે વાંચું કરો. એક તો બહુ પાછું રહેવા દીધું.
તારે મેં કીધું કે પેલો પાટો કાઢે પેલું
હા, પાટો કાઢ લેવા દીધો.
પેલો પાટો અડી જાય એવો હતો. ના ના, જવું
આગળ જતો.
હા, ધાબલી કાઢ લેજો ને.
કરવું આવ્યો
એ કાઢી જ લેવાના, બે કાઢ લેવાનું બધું.
હું પછી
કેવું બનાવ્યું પણ એક નંબર હે ને હાલતા.
આ બાજુ જગ્યા રાખવી પડશે ને.
હમ બરાબર વાંચજો બાબા, આમાં ઉપર ઉપર થઈને લેજો.
હોવે. ના ઉપર તો નહીં, હેઠે તો ચાલશે.
એમને આમ પલટી ના મારી છે ભાઈ.
હજુ ધક્કો મારવાનો હ, હજુ મારો પેલું પડશે ભાઈ, થોડો ધક્કો મારવાનો. આના લેવલમાં નહીં કરવાની,
એના એમ કે લેવલ કરો.
જોઈ લે, પેલીના લેવલમાં કરવાની હે એટલે આરી આગળ આવવા જશે.
આગળ વચમાં જગ્યા. હા, વચમાં
વચમાં પેલું અડી રહે એટલે જો લાકડું રહ્યું, આઈ અડી રહે.
રે ને
અહીં પેલું આગળ લઈ જતો વાંચી કરો અને એના ઉપર ચડાવી દો.
આના એ તો વાંધો દિલ્હી હાનો વાંચી કરવી પડે.
મેં આના વાંચી કરી હવે ધક્કો મારો તો
તો એ ના આવે ને.
એ એને કેમ નહીં બાપા આમ
બરાબર. આમાં
તો મેં કેમ નહીં કઈ?
લાવ મારી જોડે લાવ, હું લેતા બધું. એમ તો અંદર આવી ગયેલું બધું,
નહીં, અંદર નો તું ઉલકા પડતો નહીં. લે
હું તો ના પડું પૂરો.
બોલે પોટી પેટનું બોલે.
તો અમે આ કબૂતરો પેટી બનાવી દીધી હે. ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આખો વિડીયો આવશે જોઈન્ટ થઈને નહીં ભૂલી ગયા.
આઈનો નહીં લીધો લગભગ ને શક્કા. તમે આકાય નહીં જતા પણ
આ વચ્ચે જ ન્યાવારી મૂકી હે.
<laughs> યાદવા હાથે
એ ચક એ ચકલા બેસી એમાં.
ક્યાંક સામાન બામાન મેળવો હોય તો.